ઓય, ગુડ મોર્નિંગ, સીતારામ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? જો કે મજામાં જ હશો. સ્વાગત છે તમારું અમારા આજના નવા vlogમાં.
નહીં. ના.
અમારો જો નવો vlogની શરૂઆત થઈ છે, નૈત્રીબેન ફાઇટિંગ ચાલુ થઈ છે અત્યારમાં ઉઠતા હવે. જોયું? જો ઓય મારી રે,
હે?
લ્યો.
આ હું દેતી આઈ છે.
કોને હવે હુવાનું હોય?
અને
અટાણ 9 વાગ્યા છે. અટાણ હુવાનું હોય, ઉઠવાનું હોય, બ્રશ બ્રશ કરીને નાસ્તો બાસ્તો કરવાનો હોય.
બાજુ.
અરે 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 અરે.
નૈત્રી,
જો અમારે આવું આખો દી ચાલુ હોય છે. એટલે ઉઠે ત્યાંથી બેન ઉઠે ત્યાંથી ચાલુ થઈ જાય નાટક બધાય. અને રહેજો કન્ટિન્યુ બધાય. હજી તો ઉઠ્યા છીએ.
અરે એ શું કર્યું?
ગુડ, 9 વાગી ગયા છે અને અમારા નૈત્રી બેન ઉઠી ગયા છે. અને ઉઠતા હવે તેમ કે છે કે મારા પપ્પાનો ફાંદો કાપવો છે કાતરથી. એને પપ્પાની ફાંદ વધી ગઈ છે બહુ. એટલે નૈત્રી રાતે જ એમ કહેતી હતી, રાત્રે 12 વાગે મેં સુવડાવતી હતી ને ત્યારે એ કે મમ્મી, પપ્પાનો ફાંદો બહુ મોટો છે ને થોડો કાપી નાખીએ. હું કહું હા, કાપી નાખશું.
જો રોજના કાર્યક્રમ મુજબ સ્કૂલેથી અમારા બેન પાછા ગાર્ડને આવ્યા છે, હિંચકા ખાય છે અહીંયા બે ચાર.
આ રોજ આવા ગાર્ડન આવવાનું.
હે,
રોજ આવા ગાર્ડન.
રોજ આવા ગાર્ડને આવવાનું થોડી વાર.
અહીંયા ગરુડિયા બોય.
અહીંયા ન હોય.
ઓલા બોય.
હા હા, એ સિટી ગાર્ડને હોય.
સિટી ગાર્ડન.
એટલે રોજ અડધી કલાક અહીંયા બેન હિંચકા ને લસરપટ્ટી ને જે કંઈ હોય બધું કરશે, પછી ઘરે જશે.
કેટલી બધી લપસી હોય.
હા
કેટલી બધી છે અહીંયા છે માં છે.
હા, બધે છે. જો જો જો, આખા બગીચામાં છે. જો બધે જોયું, કેવડો મોટો બગીચો. હા હા, એક વાં છે, એક વાં છે, બધે છે.
જો અત્યારે 1 વાગી ગયો છે અને આ બે બાપ દીકરી આવી ગયા છે
અરે
આમાં
આમાં નથી, અહીં લે,
સ્કૂલેથી. અમારા બેન સીધા ગાર્ડનમાં જાય, એ તો અમારે રોજ લઈ જ જવાની હોય ગાર્ડનમાં તો એને.
આમ ખાઈ લેવાય. હા, પછી ઓલું નીચે નાખી દેવાય,
પછી રિટર્નમાં નાળિયેર પીધું અને મલાઈ જો લઈ આવ્યા નાળિયેરની.
ખાઈ જવાય,
અને હવે બે બાપ દીકરી સીતાફળ ખાય છે આવીને.
દાંતે ન બગડે. હાલ પકડ નીચે.
સીતાફળ ખાવા બેઠા છે. જો ઘી બનાવે, મને એવું લાગે છે થોડુંક દાજી ગયું. નૈત્રી બેન જો અમારે સાયકલમાં ઓલા ફટાકડા ફોડે છે. ઓલી પ્લાસ્ટિકની કોથળી ચડાવેલી છે ને એમાં ફટાકડા થાય છે કા નૈત્રી? એટલે અમારે નૈત્રી બેન જો ફટાકડા ફોડે છે.
જો કેમ પડવું.
એના પપ્પા ઘી બનાવે છે રસોડામાં. અને આપણે જો જમી લીધું, સીતાફળ ખાઈ લીધા, કેળા ખાઈ લીધા, બોર ખાઈ લીધા, બધું ફ્રૂટ ખાઈ લીધું છે. અને આજે જ્યુસ બનાવ્યું નથી, કેમ કે આજે મને માથું બહુ દુખે છે. માથાની ગોળી ખાવી પડશે એવું લાગે છે.
જો અત્યારે જમવામાં કંઈ નક્કી નહોતું થતું, પછી ઓરો ને રોટલો નક્કી કર્યું છે, રીંગણાનો ઓળો અને રોટલો. એટલે ઓળો હું બનાવું છું, મા દીકરી ઉપર છે અને હમણાં ઓળો બની જશે એટલે એના મમ્મી, નૈત્રીના મમ્મી રોટલો બનાવશે. અને અત્યારે મારું ઓળાનું કામકાજ ચાલુ છે. રીંગણા શેકાઈ ગયા છે, પછી કમ્પ્લીટ છે. લીલી ડુંગળી, લીલું લસણ, ધાણા ભાજી, લાલ મરચાં, ડુંગળી, ટમેટાં બધું કમ્પ્લીટ છે. અને અત્યારે ઓરો બનાવું છું. ઓરો બની જાય એટલે પછી તરત જ રોટલા. ઓરો બની ગયો છે લાજવાબ. મારા માટે તીખો અને જાગુ માટે મોરો. એ તીખું ખાય નહીં, એના માટે મોરો, મારા માટે તીખો. નૈત્રી બેન આવે છે હવે, ધીમે ધીમે આવે છે. દીકરા, શું કરતી હતી તું?
હું ઉઠી હતી મમ્મી ભેગી.
ઉતી હતી હે? હા, તને રોટલો નહોતો કરવો? તને ખબર નથી રોટલો કરવાનો છે આપણે? હે, તને ખબર નથી દીકરા રોટલો કરવાનો છે આપણે?
ના,
ઓરો તો થઈ ગયો. કે તને ભૂખ નથી લાગી?
હું તો ખાયો જ છું રોજ.
હે, હું ખાસ?
હું ખાવું.
બોલાવ મમ્મીને.
હું તો કાલ રાત રોટલી ખાતી.
અચ્છા, મમ્મીને બોલાવો.
મમ્મી, મમ્મી પીપી કરવા ગઈ.
હાલો તો વાંધો નહીં.
હાલો ભાઈ, અત્યારે
એમ કર છોકરાને કર્યું ને તો આપણે કશે જાવું ને આપણે સકરબાગ કે તને એક મંદિર બચ્ચું હશે ને તો તને હાથમાં દઈશ.
હમ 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 મેં બચ્ચું મને હાથમાં દઈશ સકરબાગ થઈ હતી.
હા હા,
હં, પછી
આપણે ક્યાં હતા ને કાલે જૂનું નાન બાવ હતું ને, કેવું મને પછાડી દીધું તું, કેવું પછાડી દીધું,
હમ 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 પછાડી દીધું હતું. પછી
પછી કેવું કેવું આમ અંદરમાં પડી ગયું, કેવું અંદરમાં પડી ગયું.
હમ પડી ગયું તો હાલ હવે બે આપણે vlog પૂરો કરી દઈએ. હાલ બે જમા દીકરો. જો અત્યારે 10:30 વાગી ગયા છે અને અમે ઓળો ને રોટલો ખાઈને ઉપર આવી ગયા છીએ સુવા. કહી દે બધાને, પપ્પાએ ઓળો બનાવ્યો હતો અને મમ્મીએ રોટલા બનાવ્યા હતા અને અમે જમી લીધું છે અત્યારે.
ઓય મમ્મી, બાજરાનો લોટ જોતો તો.
હવે જમીને, અરે રે, રોટલો કરતી હતી ત્યારે અવાય ને તારે, તો હું તને આપત. હવે કાલ આપીશ હો, કાલ પાછા રોટલા કરશું ને રાત્રે, ત્યારે પાછો તને બાજરાનો લોટ આપીશ.
હવે દીકરી,
કોની દીકરી?
હવે તું મારી દીકરી.
હું તાર દીકરી. જો જોજો બધા અમારું ગાંડું કેવા ગાંડા કાઢે છે ને જોજો. મને એની દીકરી બનાવે.
હું કરતી મને પહેરવી છે મમ્મી.
પહેરવી છે?
હા.
હા, તો આપણે કાન વીંધાઈ આવશું હો.
ના, મને આ જ પહેરવી છે.
તો કાન વીંધાવેલા હોય તો પહેરે ને દીકરા, નીકળી જાય. નીકળી જાય, નીકળી જાય.
ના, મને પહેરે.
એમ ન પહેરે, એમ ન પહેરે અત્યારે, અત્યારે ન પહેરે તારે.
એક દે, એક દે. ના, એક દે, એક દે, એક દે. દે હોય તો દે, દે.
હાલે બસ, ખોતી નહીં હો, ખોવાય નહીં.
બાપ,
સોનાની છે, સોનાની છે.
મને બે આપી દે.
એક તારી એક મારી હો, બે નો લેવાય, એક તારી એક મારી.
ના.
જો એને બુટી પહેરવાનો બહુ શોખ છે, પણ હજી એના કાન અમે વીંધાવ્યા નથી, એટલે હવે છે ને વિચાર છે કે કાન વીંધાઈ આવે એક બે દિવસમાં, કારણ કે નૈત્રીને બુટી પહેરવાનો બહુ શોખ થાય. કા નૈત્રી? એને પપ્પા ના પાડે છે, એને પપ્પા નથી વીંધાવા દેતા કાન, પણ નૈત્રીને અરે વાલા, નૈત્રીને વીંધાવા છે કાન.
કે ઓલી ઓલી કે
ચાલો તો આજનો vlog અમે અહીં
પૂરો કરીએ,
પૂરો કરીએ છીએ. કહી દે બધાને,
પૂરો કરીએ છીએ.
આજનો vlog અમે અહીં પૂરો કરીએ છીએ. તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી કહેજો, લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
આવજો, ગુડ નાઇટ, સીતારામ.
આવજો, સીતારામ.